ઓલું નાનું બાળક જેમ દાદાના ખોળામાં બેઠું બેઠું કાલું બોલતું હોય ને જેમ, એટલે આ બધા હો તો એક સાથે વાત સારી કરીએ તો અમે, નહીં તો નગુણા ગણાય સાહેબ. પણ મને જે એમાં સમજાણી વાત કહું, ભગવાન રામ અને લક્ષ્મણ વનમાં છે અને લક્ષ્મણજીને કોઈ સમાચાર આપ્યા, ભરત છે એ સતરંગી ફૌજ લઈ અયોધ્યાની આખી સેના લઈને આવે છે. અને અડધું સાંભળ્યા ભેગા લક્ષ્મણજી જે બોલ્યા છે, કોક દી હું તો એમ કહું દોઢ કલાક થાય બાપ, પણ પરિવાર સાથે બેઠા હોય ત્યારે ખાલી દોઢ જ કલાક થશે ભરત મિલાપનો પ્રસંગ વાંચતા. એ પરિવાર ભેગા બેસીને એક પ્રસંગ વાંચી લેજો. હું વિશ્વાસથી કહું કે વ્યવસ્થાના ભાગમાં તમે અલગ રહી શકો, બાકી ભરત મિલાપ સાંભળ્યા પછી પ્રેમથી તમે કોઈ દી જુદા ન રહી શકો સાહેબ. એ આપણને શીખવાડે છે. મહારાજ લક્ષ્મણને સમાચાર મળ્યા ભરત આવે છે, સેના લઈને આવે છે, ફૌજ લઈને આવે છે. આજ પછી લક્ષ્મણ બોલ્યા છે શેષ નારાયણ પ્રગટો સાહેબ કે પ્રભુ માફ કરજો, શું સમજે છે કઈ કઈ નો દીકરો, આપ ચૌદ વર્ષ પછી પણ પાછા ગાદીએ ન બેસી શકો એટલે, અને એકલા સમજે છે અહીંયા. ભગવાન આપણા શરણની ચોગંધ, હું કોઈને જીવતા નહીં જવા દઉં. આવું બોલાઈ ગયું સાહેબ. લક્ષ્મણ બોલી જાય હું એકને જીવતા નહીં. અને પ્રભુ રામ, બહુ મોટી ચર્ચા છે પણ ટૂંકી વાત લઉં, એક જ મિનિટમાં મારે વાત પૂરી કરવી. તો સાહેબ કહેવાય ગયો, ભગવાન રામ એમ ખંભે હાથ મૂકીને કે લખન ધીરજ તો રાખો, લક્ષ્મણ તું કોની સાથે છો એ તો જો, અને તમે આવું કેમ વિચારી લીધું? અને પ્રભુ રામ બોલ્યા છે લક્ષ્મણ આદર્શ વગરનું જીવન નકામું છે, આદર્શ વગરનું જીવન નકામું છે. અને ત્યારે લક્ષ્મણે કીધું પ્રભુ મારામાં આદર્શ નથી એમ માનો છો? હું જો આદર્શ ગુમાવી દઉં તો તાકાત છે કોઈની મારા બાપને વનમાં મોકલી શકે? અયોધ્યાનો ગોટો વાળી દઉં. આ વિવેક આદર્શથી તો બાપ આપ તમારો વનવાસ મેં સ્વીકાર્યો છે, પણ પ્રભુ માફ કરજો, આ આદર્શમાં જીવન વ્યર્થ થઈ ગયું એનું શું કરવાનું? અને તેથી પ્રભુ રામ બોલ્યા છે લક્ષ્મણ આદર્શમાં વ્યર્થ થયેલું જીવન બીજાની માટે આદર્શ બની જાય છે સાહેબ. બાપુ જેવા સાચા સમાચાર મળ્યા કે ભરત તો દડતો દડતો આવે ને એનો લક્ષ્મણ રડી પડ્યા રામ પાસે, મોટા ભાઈ મને માફ કરજો, મારે ઉતાવળ થઈ ગઈ. એટલે જ કહું લક્ષ્મણ, અધૂરું સાંભળેલું અજ્ઞાન ઊભો કરે છે. અને પછીની વાત સાંભળજો. પછી ભગવાન બોલ્યા કે સાંભળજે લક્ષ્મણ, ભેગા ત્રણેય માતાઓ છે, ગુરુ વશિષ્ઠ છે, મહારાજ જનક છે, સુનૈનાજી છે. એકલો ભરત નથી આવતો, અરે ત્રણેય માતાઓ છે. પણ લક્ષ્મણ સાવધાન, ત્રણેય માતાઓની પેલા માં કઈ કઈને પગે લાગવાનું છે. આનું નામ રામ સાહેબ. જેને વનમાં મોકલ્યા હોય એને પ્રથમ પગે લાગવાની તાકાત હોય. અને કહે છે કે લક્ષ્મણ પ્રથમ એને પગે લાગવાનું છે, એટલું નહીં પણ તારી આંખમાં પણ માં કઈ કઈ પ્રત્યે દુર્ભાવ ન દેખાવો જોઈએ. તારી આંખમાં જો દુર્ભાવ દેખાશે ને તો માં કઈ કઈના ખોળિયામાં પ્રાણ નીકળી જાય.
એના પેટમાં અફસોસની ઝેરણી હાલે છે. પછી તો આવે છે જે આખી Varta સાંભળો, વાંચી લેજો. પણ છેલ્લી વાત કહું, હાંજ પડી, બાપુ પ્રસાદ લઈને પોતપોતાના, કારણ કે અયોધ્યાથી બધો રસાલો આવ્યો તો તંબુ નખાઈ ગયા હતા, પોતપોતાના તંબુમાં જઈને બધા આરામ કરવા ગયા. હવે મારે માતાઓને પૂછવું છે કે તમારા સાસુએ તમને પહેરે કપડે કાઢી મૂક્યા હોય, એક રૂપિયો ન આપ્યો હોય તમારા સાસુએ, અને તમે ત્યાં ઝૂંપડું કરીને રહેતા હો ને પછી થોડોક સમય વયા ગયા પછી તમારા સાસુ ને તમારા મોમ બે આવે તો પ્રથમ તમે કોને મળશો? એમ જાનકી ન થવા. એમ વર્ષો વયા ગયા તોય આજ એને માને યાદ કરવી પડે, એનું કારણ એ ને જાનકી ઊભા થયા બાપુ, ધીરે ધીરે કઈ કઈના કક્ષમાં ડગલા પીડ્યા, તૂટી વાળીને હુતી હતી કઈ કઈમાં આહુડા હુકાઈ ગયા હતા. અરે, મેં મારા છોકરાઓનું જીવનને હેરાન કરી નાખ્યું, મારો નાથ ગુમાવ્યો, અને મારા મારા સંતાનો પથ્થરને હોય કે હુવે છે, ઘાસ પથારીએ હુવે છે. અને ધીરે એક દિન પગ પાસે બેહી માતાઓ કઈ કઈ કઈના પગ પાસે બેહી અને તેથી જાનકી એટલું બોલ્યા હતા, સીતાજી એટલું બોલ્યા હતા, માં, હા માં કીધું નામ કઈ કઈ આમ ધીરે એક દિન પોતાના આંખોના પોપસા ખોલ્યા, જોયું તો માં સીતાજી બાપુ બેઠા. માં થોડાક પગ લંબાવો, લાવો તમારા પગ દબાવી દઉં. કેમ બેટા સીતા? હા માં. હવે સીતાજી બોલ્યા, બાપુ હું ઓળખું છું માં તને, તું અવધની મહારાણી છો, મહારાજ દશરથના માનીતા રાણી હતા તમે. મારી માં કઈ કઈ અયોધ્યાની બજારમાં નીકળે, આગળ જાજમું પથરાતી હોય એટલું નહીં માં, તારા ઓઢડાનો શેડો હેઠો ન પડે, ચાર ચાર દાસીઓએ તારા શેડા પકડેલા. અને ઈ મારી માં કઈ કઈ આજ ઉઘાડા પગે ઠેઠ ગયા. આવો માં તમારા પગ દબાવી દો. કઈ કઈ ભેટી ગયા ને એટલું કીધું, જાનકી મને માફ કરજે બેટા, સીતા મને માફ કરજે, મને માફ કરજો બેટા. તેથી માં કઈ કઈના બે પગ પકડી તેથી આ દેશની જગદંબા જાનકી એટલું બોલી હતી કે હે માં કઈ કઈ, તારા પ્રત્યે જો મને ઊંડે ઊંડે દુર્ભાવ હોય તો મને મારા સુહાગના સોગંદ છે, તારા પ્રત્યે મને દુભાવ ન હોય. અને માં એક વાત કહું કઈ કઈ તને, હા મારી કરતા અનેક ગણું તારે ભોગવવું પડ્યું છે. અમારા પિતા મહારાજ દશરથનું અવસાન થયું છે, પણ એક કહું કઈ કઈ માં, હા હું તું બે તોય ભાગશાળી છીએ. કેમ કે આ જે કાંઈ થાય ને મારા રામની લીલા છે. પણ આપણે ભાગશાળી એવા છીએ કે એ જ પ્રભુ રામની લીલાના પાત્ર બનવાનો અવસર મળ્યો છે.